હું તરીકે કામ કરું છું ગઈકાલે રાત્રે આ રીતની અંદર અસામાજિક તત્વો દ્વારા અવરનવર દારૂ અને જુગારના ત્રાસના કારણે લોકો દ્વારા હેરાન થઈ જાય છે ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ ગયું કે દારૂલા પટેલ છે તેને પોતાના અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવ્યું તે બાબતે હારીશ પો હું માહિતી લેવા ગયેલ તો હારીશ પોલીસમાં લાલભાઈ દાડોદર નામના વ્યક્તિ દ્વારા એવું કહેવાય કે તમારે પેલિફોનિક માહિતી લઈ લેવાની અહીંયા પગ નહીં મેળવવાનો એટલે તમને પણ હાથ નાખવામાં આવશે આવશે હું મારી જોડે પણ સાક્ષી જ હતા અને સીસીટીવી કેમેરા છે પણ હારી પોલીસ જો સીસીટીવી કેમેરા લાવું હોય તો સીસીટીવી કેમેરા પણ ચાલશે મારા ઉપર હુમલો કર્યો હાલ અહીંયા જોઈ શકો છો કે આ લોહી અહીંયા લોહી આમ ડબલ રહી અને અહીંયા રોહી જોઈ શકો અને આ હુમલા કરવામાં છે પોલીસ વાળા કે આમાં છે કે અમે બધી જો હટાડીએ છીએ તો તમારા બાબતે કોઈ માહિતી આપવા કંઈ બોલવાનું નહીં અને તમારે જે જુઓ તે ટેલિફોનની બાજુ અને રાણા પૈસા આવું તો અઢળી કંઈક સભી તાલુકાને છે જ્યારે હમણાં એક દસ પંદર દિવસ અગાઉ એક ચોરીની માહિતી હતી એની અંદર પણ એક કંઈક પોલીસ ફરિયાદ થઈ હતી અને લાલાભાઈ પૈસા છે તે જમભાવે પોતાની મનમર્યાદા રાખે છે અને જાતિ વાત રાખે છે પોલીસ વડે કે ગુજરાત કમિશનર યોગ્ય તપાસ ચોથી કહેવાય અને મીઠિયા ઉપર હુમલો કરવામાં આવે તો પછી અન્ય લોકો શું રહ્યું તો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે સત્ય શું છે તે સીસી બહાર